એક સરસ મજાનું રાજ્ય હતું. તેમાં અકબર નામનો રાજા રાજ કરતો હતો અને ગામડામાં એક બિરબલ નામનો ગરીબ માણસ રહેતો હતો. તેના બિચારાના છોકરા ભૂખે મરે, સાંજ પડે એટલે રડવા લાગે, પપ્પા મારે ખાવું ખાવું. એક દિવસ બિરબલની પત્નીએ કીધું, તમે કવિ છો તો રાજા પાસે જાઓ ને, રાજા વિશેની કવિતા કહો ને રાજાને, તો તમને રાજા સોના મોર આપશે. તો બિરબલ કહે, હા, તારી સાચી વાત છે. પછી બિરબલ ચાલવા લાગ્યો. પછી પહોંચ્યો રાજાના મહેલ પાસે. ત્યાં તો પહેલા દરવાજે આવ્યો. બિરબલ સિપાહીઓ કહે, એ તું કોણ છે, ક્યાં જાસ? બિરબલ કહે, હું એક કવિ છું, રાજા વિશેની કવિતા બનાવી છે મેં, રાજાને સંભળાવા જ આવી છે. સિપાહીઓ કહે, હે, તું કવિ છું તો તને રાજા સોના મોર આપશે, તને જવા દઉં પણ એક શરતે, તને રાજા જે પણ કંઈ આપે એમાંથી મને એક દશાંશ ભાગ મને આપવાનો. બિરબલ કહે, હા, કાંઈ વાંધો નહીં. ત્યાં ચાલવા લાગ્યો બિરબલ આગળ. ત્યાં તો બીજો દરવાજો આવ્યો. ત્યાં સિપાહીઓ કહે, એ તું ક્યાં જાસ? બિરબલ કહે, હું કવિ છું, મેં રાજા વિશે કવિતા બનાવી છે, મારે રાજાને સંભળાવી છે. સિપાહીઓ બોલ્યા, હે, તું કવિ છું તો તને રાજા સોના મોર આપશે, તને જવા દઉં પણ એક શરતે, તારે રાજા તને જે કાંઈ આપે તારે એમાંથી એક પંચમાંશ ભાગ મને આપવાનો, બે પંચમાંશ ભાગ મને આપવાનો. બિરબલ કહે, હા, કાંઈ વાંધો નહીં, તને આપીશ. ત્યાં તો આગળ ચાલવા લાગ્યો બિરબલ. ત્યાં ત્રીજો દરવાજો આવ્યો. ત્યાંના સિપાહીઓ કહે, એ તું ક્યાં જાસ, તું કોણ છે? બિરબલ કહે, હું કવિ છું, મેં રાજા વિશે કવિતા બનાવી છે, હું રાજાને સંભળાવા જાઉં છું. સિપાહીઓ કહે, હે, તું કવિ છું તો તને રાજા સોના મોર આપશે, તને જવા દઉં પણ એક શરતે, તને રાજા જે પણ કંઈ આપે એમાંથી અડધો ભાગ મને આપવાનો. બિરબલ કહે, હા, કાંઈ વાંધો નહીં. ત્યાં તો રાજા પાસે પહોંચ્યો. ત્યાંના મંત્રીઓએ કીધું, રાજા, આપણા દરબારમાં એક કવિ આવ્યા છે, તે તમારા વિશે કવિતા બનાવી છે તમને સંભળાવા. તો રાજા કહે, હા, આવવા દ્યો, આપણે કવિની તો જરૂર જ છે. ત્યાં તો બિરબલે કહ્યું, રાજાને પ્રણામ. બિરબલે રાજાને કવિતા સંભળાવી. રાજાએ કહ્યું, બિરબલ, તારે જે જોઈ તે તું માગ. તો બિરબલ કહે, રાજા, હું તમારા પાસે માગું એ તમે મને આપશો ને? રાજા કહે, મારી પાસે હશે એ તને આપીશ. બિરબલ કહે, હા, તમારી પાસે છે જ. કીધું કે મને 100 ઝાપટ આપો. રાજા તો ઊભા થઈ ગયા, કડક થઈ ગયા, કેમ તારે 100 ઝાપટ જોઈએ છે? બિરબલ કહે, હું આવતો હતો ને રાજા, તે પેલા દરવાજાના સિપાહીઓ કહે કે તું ક્યાં જાસ? મેં કીધું કે હું કવિ છું, હું રાજા વિશેની કવિતા સંભળાવવા જાઉં છું રાજાને. તો તને કહે કે રાજા જે પણ તને કંઈ આપે ત્યારે એમાંથી એક પંચમાંશ ભાગ મને આપવાનો, એક દશાંશ ભાગ મને આપવાનો, તો તને જવા દઉં. તો મેં કીધું કે હા, કાંઈ વાંધો નહીં.
રાજા કહે, પેલા દરવાજાવાળા સિપાહીને બોલાવો. તે મંત્રીએ પેલા દરવાજાવાળા સિપાહીઓને બોલાવ્યા અને કીધું કે તે આના પાસે કાંઈ માગ્યું તું? સિપાહીઓ કહે, હા, મેં થોડુંક રાજા માગ્યું તું. તો એ રાજા કહે, બિરબલને પૂછ, એને શું માગ્યું? તો એ બિરબલ બોલ્યો, 100 ઝાપટ. સિપાહીઓ તો રડવા લાગ્યો, રાજાના પગ પર પડી ગયો, રાજા, આવી ભૂલ ક્યારેય નહીં કરું. ત્યાં બિરબલ બોલ્યો, આને 10 ઝાપટ મારો. પછી એને 10 ઝાપટ મારી. ત્યાં તો કીધું કે હું બીજા દરવાજે આવતો હતો, ત્યાંના સિપાહીઓ કહે, તું ક્યાં જાસ, તું કોણ છે? એટલે મેં કીધું કે હું કવિ છું, રાજા વિશેની કવિતા મેં બનાવી છે, હું કવિતા રાજાને સંભળાવવા જાઉં છું. તો તે સિપાહીઓ કહે, હું તને જવા દઉં, પણ તારે બે પંચમાંશ ભાગ મને આપવાનો. મેં કીધું કે હા, કાંઈ વાંધો નહીં, તને આપીશ. રાજાએ કીધું કે બીજા દરવાજાવાળા સિપાહીઓને બોલાવો. તે મંત્રીઓએ બીજા દરવાજાવાળા સિપાહીઓને બોલાવ્યા. ત્યાં તો રાજા બોલ્યા, તે આના પાસે કાંઈ માગ્યું તું? સિપાહીઓ કહે કે હા, મેં થોડુંક માગ્યું તું. તો એ કે આને પૂછ, શું માગ્યું? તો કીધું કે 100 ઝાપટ. એ પણ રડવા લાગ્યો સિપાહી અને રાજાના પગ પર પડી ગયો અને કીધું કે રાજા, આવી ભૂલ ક્યારેય નહીં કરું. બિરબલ બોલ્યો, અને 40 ઝાપટ મારો. ત્યાં તો એ કે હું ત્રીજા દરવાજા આગળ આવ્યો ને ત્યારના સૈનિકોએ પણ એ રીતના જ કીધું અને મેં કે અડધો ભાગ મને આપવાનો. એટલે મેં કીધું કે હા, કાંઈ વાંધો નહીં, આપીશ. પછી કે રાજા કહે કે ત્રીજા દરવાજાવાળા સિપાહીઓને બોલાવો. પછી એ ત્રીજા દરવાજાવાળા સિપાહીઓને બોલાવ્યા અને કીધું કે આને ત્યાંના પાસે કાંઈ માગ્યું તું? તો સિપાહીઓ બોલ્યા કે હા, મેં રાજા થોડુંક માગ્યું તું. પછી રાજાએ કીધું કે આને પૂછજે, શું માગ્યું આને? તો કે બિરબલ બોલ્યો, 100 ઝાપટ. પછી એ તો ખૂબ રડવા લાગ્યો અને કીધું કે રાજા, હું આવી ભૂલ ક્યારેય નહીં કરું. ત્યાં તો બિરબલ બોલ્યો, આને 50 ઝાપટ મારો. એટલે તેને 50 ઝાપટ માર્યો અને તેને જેલમાં પૂરી દીધા અને બિરબલને ત્યાંનો મંત્રી બનાવ્યો.